તો આગળ વાત કરીશું, વડોદરા શહેર ભાજપ દ્વારા ગણતંત્ર પર્વની ઉજવણી કરવામાં આવી. કારેલી બાગમાં આવેલ Namo Kamalam કાર્યાલય ખાતે કરવામાં આવી આ ઉજવણી. ઉજવણીમાં વડોદરા શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોનીના હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ પ્રસંગે ભાજપા શહેર સંગઠનના હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા. સાંસદ સહિત ધારાસભ્યો પણ પર્વની ઉજવણીમાં સહભાગી થયા. પાલિકાના મેયર, ડેપ્યુટી મેયર, સ્થાયી સમિતિના ચેરમેન સહિત પાલિકા અને ભાજપના નગરસેવકો પણ ઉપસ્થિત રહ્યા.
જે સિત્યોતેરમાં ગણતંત્ર એટલે કે પ્રજાસત્તાક પર્વ નિમિત્તે દેશભરમાં આની એ બહુ ઉત્સાહથી ઉજવણી થઈ રહી છે. ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર કાર્યાલય ખાતે પણ આ ગણતંત્ર દિવસની કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં ઉજવણી થઈ. ધ્વજવંદન અને પ્રાસંગિક ઉદ્બોધનનો કાર્યક્રમ આયોજિત થયો. ભારતને વિકસિત બનાવવા માટે જે અથાગ મહેનત કરી રહ્યા છે માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, જે પોતાના જીવનનો ક્ષણ ક્ષણ કણ કણ આ દેશને સમર્પિત કરીને ભારતના નાગરિકો માટે આ સેવા માટે આપી રહ્યા છે અને ભારતને વિકસિત બનાવવા માટે અગ્રેસર છે. એમના આપેલા પંચપ્રણ એમની સૌને યાદ અપાઈ છે. વિકસિત ભારતનો સંકલ્પ પણ આપ્યો અને એની દિશા પણ આપી છે. આ દિશા, આ પ્રણ ઉપર સૌ નાગરિકો.
સૌના માધ્યમથી તમામ વડોદરાના અને ગુજરાતના નગરજનોને આ સિત્તોતેરમાં પ્રજાસત્તાક દિવસની હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. જે પ્રકારે પહેલાં જ્યારે દેશ અને દેશનું બંધારણ એ લોકો દ્વારા, લોકોના પ્રતિનિધિઓ દ્વારા બનાવી અને લોકોને જ્યારે સોંપવામાં આવ્યું અને ત્યારથી બંધારણ સર્વોપરીના ભાવથી જ્યારે આપણે સૌ એક એક નાગરિક કર્તવ્યનું પાલન કરી રહ્યા છે, ત્યારે આવનારા સમયની અંદર જ્યારે આપણો દેશ વિકસિત ભારત બનવા તરફ આગળ વધી રહ્યો છે, ત્યારે આવો આપણે સૌ માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના હાથ મજબૂત કરી અને આપણા કર્તવ્યનું પણ પાલન કરીએ અને દેશ માટે વિકસિત ભારત બનાવવા માટે આપણે સૌ આપણી યથાશક્તિ મહેનત કરીએ.